સુરત શહેરના ઘણા વિસ્તારોમાં પોલીસ ચોકીઓ મુખ્ય માર્ગોની સાથે અડીને છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા વધુ વકરતી જતી હોય છે. તે સુરતના ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટર્સની કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત બાદ આજે આખરે પીપલોદ પોલીસ ચોકીનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતના પોશ વિસ્તાર ગણાતા પીપલોદમાં વાહનોની અવરજવર માટે પોલીસ ચોકી અડચણરૂપ પુરવાર થઈ રહી હતી, જેના કારણે સામાન્ય દિવસોમાં અને રવિવારે ખૂબ જ ટ્રાફિક જામ થઈ જતો હતો. પોલીસ ચોકીની જગ્યાએ કારણે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી હતી. આજે સવારે જેસીબી મશીનની મદદથી પોલીસ ચોકીને દૂર કરી દેવામાં આવી છે. સ્થાનિક ધારાસભ્ય હર્ષ સંઘવી દ્વારા વારંવાર આ મુદ્દાને લઈને ચર્ચા કરી રજૂઆત કરાઈ હતી, પરંતુ મહત્વની બાબત એ હતી કે આ પોલીસ ચોકીને દૂર કર્યા બાદ અહીં બેસતા સ્ટાફની વ્યવસ્થા કોર્પોરેશન કઈ જગ્યાએ કરવી તેવા સવાલો વચ્ચે આખરે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર વચ્ચે ચર્ચા કર્યા પછી લેકવ્યુ ગાર્ડન પાસે કોર્પોરેશનની એક ખાલી ઓફિસમાં પોલીસ સ્ટાફની જરૂરિયાત મુજબ વ્યવસ્થા ઊભી કરાઈ છે. વધુમાં ખટોદરા વિસ્તારમાં પણ નવજીવન સર્કલ પાસેની પોલીસ ચોકી ટ્રાફિક માટે નડતરરૂપ પુરવાર થઈ રહી છે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સર્વિસ રોડનો ઉપયોગ પોલીસ ચોકી હોવાને કારણે વાહન ચાલકો કરી શકતા નથી. ખૂબ જ લાંબા સમયથી ખટોદરા પોલીસ ચોકી અંગે પણ વિચારણા શરૂ કરવામાં આવી છે, પરંતુ તેને હજી દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ નથી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.